ઇન્દ્રપ્રસ્થના રાજાની રથમાં બિરાજમાન કરીને આગમન યાત્રા યોજાઈ હતી. ઉત્સવ પ્રિય Vadodara નગરમાં આજે શ્રીજીની શ્રદ્ધાપૂર્વક આગમન યાત્રા યોજાઈ. ઇન્દ્રપ્રસ્થના રાજાની આગમન યાત્રા રથમાં બિરાજમાન કરીને સ્થાપના સ્થળે લાવવામાં આવી હતી અને દસ દિવસ દરમિયાન ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા વિવિધ સામાજિક કાર્યો પણ હાથ ધરાશે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીના વિસર્જન લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર દસ દિવસ દરમિયાન થનાર આયોજનને લઈને અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસ આજે ઘણા હર્ષોલ્લાસથી આજે અમારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરવા જઈ રહ્યા છે. Ex member of parliament Shrimati Ranjanben Bhatt, અમારા માતૃતુલ્ય એવા બેનના વરદ હસ્તે આજે અમારા ગણપતિ બાપ્પાની યાત્રા શરૂઆત કરી છે. ઢોલ, તાસા, નગારા સાથે અમે અમારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરવા જઈ રહ્યા છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, વર્ષોની પરંપરા પ્રમાણે અમે અમારા ગણપતિ બાપ્પાની સ્થાપના કરીએ છીએ. આ વર્ષે પણ પોણા ત્રણ ફૂટની અમારી ગણપતિની મૂર્તિ છે કે જે અમે સ્થાપના કરવા જઈ રહ્યા છે. સાથે સાથે વર્ષોની પરંપરા પ્રમાણે Vadodara અમે એક આહવાન કરવા માંગીએ છીએ કે તમે તમારા ઘરે, તમારા પંડાલમાં માટીની મૂર્તિની સ્થાપના કરો, ઇકો ફ્રેન્ડલી જળવાઈ રહે એનું એક અમારો સંદેશ છે. અને એ જ સંદેશના સાથે અમે અમારા ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવેલો છે કે જે પોણા ત્રણથી ત્રણ ફૂટ સુધીની જેટલી પણ તમારી માટીની મૂર્તિ હોય એને અમારા સ્વચ્છ પાણીમાં વિસર્જન કરવા આવો, એ અમારું Vadodara આહવાન છે.
કેટલામાં વર્ષનું આવે?
આ અમારું છઠ્ઠું વર્ષ છે કે જે અમારું કુંડનું છઠ્ઠું વર્ષ છે. ગણપતિ ઇન્દ્રપ્રસ્થના રાજાનું આ અમારું નવમું વર્ષ છે.
સૌ લોકોએ વાતે ગાતે બાપાની આરાધના અને સ્થાપના કરી છે. ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણપતિ બાપાની આરાધના તો થાય જ છે, પણ એની સાથે સાથે આ વિસ્તારના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા, જે ઘણા લોકો મંડપમાં પણ બેસાડે છે બાપાને, તો ઘરે પણ બેસાડે છે, એ બધા જ ગણપતિ બાપાના વિસર્જન વખતે અહીંયા સરસ મજાનું કુંડ બનાવવામાં આવે છે અને ત્યાં હજારો લોકો આવીને ગણપતિ બાપાનું વિસર્જન પણ કરે છે. એટલી સુંદર વ્યવસ્થા ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા થાય છે. ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવા મંડળ અનેક સેવાકીય કાર્ય પણ કરે છે. કોવિડમાં લોકોને ટિફિન આપવાનું હોય કે દવા પહોંચાડવાની હોય, અનેક સેવાઓ ઇન્દ્રપ્રસ્થ દ્વારા કરવામાં આવી. હાલ પણ Vadodara શહેરમાં ત્રણ જગ્યાએ ઇન્દ્રપ્રસ્થનું રસોડું પાંચ રૂપિયામાં દરેક વ્યક્તિ કોઈ પણ ત્યાં આરામથી ગરમ ગરમ જમી શકે છે. એટલી સુંદર વ્યવસ્થા ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. આજે ગણપતિ બાપાને આજે અહીંયા લાવવામાં આવ્યા છે. ગણપતિ બાપા આવતીકાલથી Vadodara માં બિરાજમાન છે. ઇન્દ્રપ્રસ્થના રાજા પણ બિરાજમાન થવા જઈ રહ્યા છે. આપણે સૌ બાપાને પ્રાર્થના કરીએ, ગણપતિ બાપા Vadodara માં અતિવૃષ્ટિ વરસાદ ખૂબ પડ્યો છે, બસ હવે ખમૈયા કરો અને મારા વડોદરાવાસીની ઉપર કોઈ પણ વિઘ્ન ન આવે એવી બાપાને પ્રાર્થના કરું છું.
આ વર્ષે ઇન્દ્રપ્રસ્થના રાજાનું એક રથયાત્રામાં રથ રથમાં બિરાજમાન કરી તેમને ઇન્દ્રપ્રસ્થની ભૂમિમાં લાવવામાં આવ્યા છે. આ વર્ષે પણ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા આ દસ દિવસ દરમિયાન અનેક સામાજિક કાર્યો કરવામાં આવશે. પાંચ વર્ષ પહેલાં ઇન્દ્રપ્રસ્થને કોઈ ઓળખતું નહોતું, પણ ઇન્દ્રપ્રસ્થ ગણેશ ઉત્સવથી જ અનેક સામાજિક કાર્યો અમને શ્રીજીના એક આશીર્વાદથી કરતા આવ્યા છે અને આવા જ આશીર્વાદ સદાય અમારા પર રહેશે તેવી અમારી પ્રાર્થના છે.